Surendranagar ના મુળી તાલુકામાં યુરિયા ખાતરની તંગીથી ખેડૂતોમાં વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. જોકે વાવણીના સમયે જ ખાતરની તંગી સર્જાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. મુળી તાલુકામાં અઠવાડિયા દસ દિવસે એક જ ગાડી યુરિયા ખાતર આવતું હોય, જેથી ખાતરની તંગી સર્જાતી હોવાથી ખેડૂતો આક્ષેપો લગાવી રહ્યા છે. હાલ રવિ પાકનું વાવેતર ચાલુ હોય ત્યારે મૂળી અને સરલા ગામે યુરિયા ખાતરની તંગી સર્જાતા ખેડૂતો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
અત્યારે શિયાળુ સિઝનનો પાકનું વાવણી વાવેતર ચાલુ થઈ ગયું છે. અત્યારે ઘઉં અત્યારે ઘઉં છે, પછી જીરું છે, વરિયાળી છે, અજમો છે, આ બધાનું વાવેતર છે. અત્યારે બધામાં અત્યારે ઉરિયા ખાતરની જરૂર પડે છે. ઉરિયા ખાતર તમે જુઓ, જ્યારે જરૂર પડે ત્યારે ખેડૂતને લેનમાં જ લેવું પડે છે. જો મારી પાસે અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે ગાડી ઊભી હતી ને કેટલા ખેડૂત લેનમાં ઊભા છે. એ લેનમાં ઊભા રહીને છતાં ખેડૂતને ત્રણ ત્રણ ઠેલી ભાગમાં આવે. આ પચાસ વીઘાનું પિત્ત હોય, હવે ખેડૂત ત્રણ ઠેલી ખાતરમાં થાય શું? અને આ સરકારને વારી ખાતર જમીન તો પિત્તની ઘટતી જાય છે, ઉદ્યોગપતિમાં જાય છે, સોલર પ્લાન્ટમાં જાય છે, તો સરકાર વારી ખાતે સરકાર ખાતરનો સ્ટોક કરતી કેમ નથી કે ખેડૂતને હેરાન કરવા કાજુ ખેડૂતને લેનમાં જ ઊભા રાખવાના છે? સરકારને આધાર કાર્ડમાં લેનમાં ઊભા રહો, અત્યારે પાક નુકસાનીમાં તમે લેનમાં ઊભા રહો, ખેડૂતને કામ કરવા જ નથી દેવાનું તમારા સરકારને, શું ખબર ન પડતી? એટલે આ સરકાર ખેડૂત વિરોધી છે મને એવું લાગે છે. અને તમામ વખતે ખેડૂત ખાતરની શોર્ટેજ પડતી હોય તો સરકાર પાસે સ્ટોક તો કરી લેવો પડે સરકારને, કે ખબર છે કે આપણે ગુજરાતમાં એટલું ખાતર જોતું હોય તો એટલો સ્ટોક સરકારને કરવો જ પડે, પણ સરકાર સ્ટોક કામ નથી કરતી અને એને રેન્ક ખૂટી રહી હોય તો બીજી એડવાન્સ મગાવી રાખવી પડે ને, એ તો મગાવવાનું હોતું નથી. સરકાર જ્યારે ખેડૂતને હેરાન કરવા સિવાય કંઈ ધંધો કરતી નથી. અને ખેડૂત પણ લેનમાં ઊભા, ખેડૂત પણ મૂર્ખો છે અત્યારનો, ખેડૂતને ખબર નથી. આપણને વારી ખાતે જો લેનમાં ઊભા રાખતા હોય તો આમને કોઈ તમે લેનમાંથી ખૂણસીમાંથી હેઠે ઉતારો ને તો એમને ખબર પડે કે હવે ખેડૂત વૈફરો છે ને હવે ખાતરની જરૂર પડે ને ખેડૂતને ખાતર તો જ મળવાનું હોય. એટલે ખેડૂતને તમામને નક્કી કરી લેવું પડે, લેનમાં જેટલી વાર ખોટી થાવશો ને આ બધાને હેઠા ઉતારી દો તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત વખતે, તો જ તમારે ખાતરની સજ થાય છે, નકર થવાની જ નથી. ખાતરની બોયનું નાખી ઉતારી લે બધું, ખાતરની બોયનું નાખી ઉતારી લે, આમ બધું ઉતારી લે, એનો આડો રાખ, ટીવી વાળાને દેવાનો તારો બાપ વીખી નાખ, પહેલા હેબવું પડે.
ખાતર બોયનું નાખી ઉતારી લે બધું. ખાતરની બોયનું નાખી ઉતારી લે, આમ બધું ઉતારી લે. એનો આડો રાખ, ટીવી વાળાને દેવાનો તારો બાપ વીખી નાખ, પેલા હેબવું પડે.